ખાતે સાતમ આઠમના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ મેળામાં આવતા લોકોની સલામતી રામ ભરોસે હોય તેવું લાગે છે. શહેરમાં સીએફઓ અને ડેપ્યુટી સીએફઓ જેલમાં હોવાથી ફાયર એનઓસી કોણ આપશે તે સવાલ છે. શહેરમાં લોકમેળાની સાથે 6 ખાનગી મેળાનું પણ આયોજન છે, ત્યારે 4 ખાનગી મેળાના આયોજકોએ પોલીસ પાસે અને 5 ખાનગી મેળાના આયોજકોએ ફાયર વિભાગ પાસે મંજૂરી માંગી છે, પરંતુ હજુ સુધી એક પણ ખાનગી મેળાને પોલીસ દ્વારા મંજૂરી કે ફાયર વિભાગ દ્વારા ફાયર એનઓસી આપવામાં નથી આવી.
ખાસ કરીને મેળામાં એવું છે કે લોકમેળો આપણો જે કલેક્ટર ઓફિસ દ્વારા સંચાલિત છે, ત્યાં અમારા 4 ફાયર સ્ટેશન છે અને ચારેય ફાયર સ્ટેશનમાં ઓફિસર, લીડિંગ ફાયરમેન તથા ડ્રાઈવર ફાયરમેન અને ઓપરેટર સહિત અમે બંદોબસ્ત મૂકવાના છીએ 24 તારીખથી લઈને 28 તારીખ સુધી. અને બીજી અન્ય 5 અરજીઓ ઓનલાઈન અમને મળેલી છે. એમાં રોયલ રજવાડી જન્માષ્ટમી મેળાની છે, પછી સનાતન જન્માષ્ટમી મેળા, પછી ખોડિયાર મેળા, પછી રોયલ જન્માષ્ટમી અને રેસકોર્સ બાલભવનની અંદર જે મેળો થાય છે દર વખતે, એ લોકોની 5 એપ્લિકેશન અમને મળેલી છે ઓનલાઈન. એટલે આજે અમે જોયું ત્યારે ખ્યાલ આવ્યો, કારણ કે ઓનલાઈન થોડું સર્વર ડાઉન હતું. અને ખાસ કરીને મેળાના ફાયર સેફ્ટીના નિયમો જોઈએ તો દર 50 મીટરના અંતરે પાણીના બેરલ ભરેલા રાખવાના, ફાયર એક્સટિંગ્યુશર એબીસી ટાઈપના 6 કિલો અને CO2ના 4.5 કિલોના ફાયર એક્સટિંગ્યુશર રાખવાના. એ રીતના જે નિયમો છે લોકમેળાના અને સાહેબ આપણા જે ગાઈડલાઈન મળેલી છે જે આપણને ફાયર સેફ્ટીના નોર્મ્સ મુજબ, એ મુજબ અમે હવે આગામી દિવસોમાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરવાના છીએ.
Rajkot માં.